હા મામા, હેડી જો ઘેરથી બસમાં બેસી અને તમને ફોન કરું હો. એટલે ચમ? અરે ના ના મામા, ખોટી વાત છે, હાવ ખોટી વાત છે. અરે મારી વાત સાંભળો, વ્યવહાર તો ચોખ્ખો માણસ છું. અરે તમે તમારા ભણા ક્યાં નહીં ઓળખતા કે મન તો તાણી આ પહેલી વખત વ્યવહાર કરું તમારા જોડે, સમજણો છો તમને વ્યવહાર કરું છું હું. કેટલી દોનના મેં પૈસા તમને આલ્યા, પછી તમારા જોડે પૈસા લીધા, કોઈ દાડો વ્યવહાર બગાડ્યો છે?
પેલું પીપળું પડ્યું જબ્બર પતરા ઉપરથી.
વાદરે પાડી.
હું વિડીયો બનાવું કે મારો આર્યો મારો આટું છે, ભૂપતજી છે, આમ પૈસા મને આલતો નહીં, એટલે વાનો તમે વન હંગાત કોઈ વ્યવહાર ના કરતા, તો આટું તમે શું કરો? તો આ તો ફૂમ આટું તમને એક રૂપિયો ના આલું, ઘેર આવીને થાપ આવું બરોબર ના બરોબર. એટલે ફૂમતાઈ વડે કેમેરા આગળ પાસે એટલું કહી દે, ભલે આ તારી વાત તો તો વિડીયો ડિલીટ કરવું પડશે ને. અરે ક્યાં ના તો સારી વાત, પેલા ધોવા ના સારી વાત છે ને, કે એવી રીતે તો સેટ થાય
હા, એવી રીત લેવરાય, એવી રીત લેવરાય. હા, એવી રીત થાય, એવી રીત થાય.
એમ કહું. પેલું તો ફૂમતાઈ આઈડિયાથી રાજી થઈ.
અને બીજી વખત તો ભૂપત પૈસા ફોહ લઈને પૈસા લઈને પછી ધમકી આલ છે કે જો તે મને બદનામ કરવાનો તો કરી નાખ્યો તો હું હવે બધા બદનામ તો થઈ ગયો છું, અમે મને કોઈ પૈસા હવે હાલવાનું નહીં, તું એ નહીં હાલવાનું, એટલે આ પૈસા મારા તને હવે પાછા નહીં હાલવા, તારથી થા એ કરી લે જા. એટલે એ કે જોવો ફોન
એક ફોટો પડાવ. લે જરા ફોટો પડાવ.
ફોન જુઓ.
ચિંકી તો તારે આવતો રે.
એક કામ કર, તું હાલ આવી જા, કટ લે હોય તાર
ફોન ચાલે એવું નહીં, તરત આવજો.
તરત આવજો.
હું બધા કીધું કે
ચાલો ઉભા થઈ જાય ફોન તારો.
ફોન રાખે.
આવે રોમજી.
તારે નહીં તો આ વાઘુજી.
બોલો.
સપનું ગયું મારું સપનું રહી ગયું, ઉગાડી આંખે જોયેલું સપનું રહી ગયું.
એ નહીં સારું લાગતું. હું કહું હવે પેલો એને મને કણ કીધું હતું કે પૈસા ના આલો તો સંબંધ બગડે એના ઉપર હું.
કમ્પ્લીટ આવ્યું. હા, એ હું નજીક આવો ને એટલે આજે જ બોલશે બાબુજીની આઈડિયા કોમ કરી ગઈ. અને પછી જીધો પાછો પડો ને, હે આડું વિડીયો જોયું હતું ને, પછી એ વિડીયો વાળો એમ કહું.
હા,
હાનો વિડીયો આડું, હું તો આ વિડીયો વિડીયો કોઈ દાડો જોતો જ નહીં. છે કેવું વિડીયો કહો તમે? હા, પેલો ફોન જ હાલતો નહીં, ફોન જ હાથમાં નહીં હાલતો એવી રીતના. એટલે પછી હું તાર જોડે આવું ને કે ઓલે વિડીયો તો એને જોયેલું નહીં લાગતો, આ તો એમને પૈસા હાલવા આવ્યો. સ્ટાર્ટ.
આડો એ આડો,
સપનું રહી ગયું, આડું સપનું રહી ગયું, ઉગાડી આંખે જોયેલું સપનું રહી ગયું.
આ નહીં સારું લાગતું. હું કહું, હા, પૈસા ના નોમના આડું તમે દીવાના, પૈસા ના માટે આપણો સંબંધ બગાડ્યો.
એ એ કે બગાડે યાર સપન.
એટલે ટોપિક સારો મફુ કાકા જોડે મને મેલવાના હતા. ટોપિક હવે જબર પૂછ્યો યાર. અરે કીધું ને કે અરે પણ વાઢું ચા તો કરાઈ પડી, પણ હવે મફુ કાકા જોડે જાવ છે.
કોણ?
એનો ડબ્બો લીધો હોત તોય મજા આવત મજરે. બે આડો ભેગી તો પણ કોણ જાય ભેગું? એ તો ભોભ જ જોન મફુજીનું ઘી લઈ જવું છે ફૂમ થઈ મફુજી એટલે મફુ કાકા ઘેર ઘીનો ડબ્બો લેવા જોઈએ ને એકવીસો નો તો એનો કટ આપણે સેટ થઈ જાય જોઈને ને ના થાય સેટ કે ફૂમ થઈ ચા તો ઘણી ચા તો જ્યાં વખતે લઈ ગયો તો, પણ મફુજીનું જી મફુજી જે જી બહાર પાડ્યું ને એ ઘી લઈ જવું છે મારે.
ભૂપતજી, કેમ આયા તા?
હા બાપુજી, અરે મારા આઢું નહીં આવ્યો હતો.
કેમ એમણમ?
ના ના, થોડો વ્યવહાર પટાવવાનો હતો એટલે આવ્યો હતો.
એટલે હાનો વ્યવહાર?
પૈસા એને મારા જોડે માંગતા હતા તો હાલવા આવ્યો હતો.
વાહ ભાઈ વાહ, તો તો અમારો વિડીયો જોઈને ગોમના ને બાર ગોમના બધાય અડીએ તળી ગયા એમ ને?
કેમ તમારો વિડીયો?
વિડીયો જોઈને આયા ને તમે?
ના પૈસા નો વિડીયો.
એટલે વિડીયો તો તમારા આઢુએ બનાવ્યું તું તમ.
એવું નહીં, પેલો ગાડી વાળો વચ્ચે ઉભો થઈ.
એટલે ભૂપતજી કેમ આયા તા?
અરે મારા આઢું નહીં આવ્યો હતો
એટલે કોક પૈસા માંગતા હતા એ આલવા આયા તા?
એટલે તમને કીધું તું એને.
વાહ ભાઈ વાહ, તો તો અમારો
પેલું પેલા હતું એ સારું.
તમે ઇન્નમ નહીં આયેલા, તમે ઇન્નમ નહીં આયેલા, તમને બદનામ હોય એવી રીતના આવ્યું. ભૂપતના વિડીયો જોવાનું સેટ થાય.
અમારા ગ્રુપમાં તો કેવું કેવું લખી યાર બધા તાણી. ઓછો ચીવડી ચીવડી આવી તમારે તો ફોટામાં. પાંચસો પાટણ ગ્રુપ છે ને અમારું, આ મોટા માથાડો તો એમણામાં આવ્યો તો મારા મને વિડીયો જોઈને પૈસા આલવા આવ્યો છે.
વિડીયોનો અવાજ આવ્યો?
તારી આખી જિંદગીની કમાણી વીસ હજાર રૂપિયા હતી એમ ને? પેલા ત્યાંથી લેવાના
એટલે ફૂમતે પૈસા અકાઉન્ટમાં મને એવું લાગે.
ઓછા આવી ગયા છે, કેમ કે તમારી લગભગ આખી જિંદગી ભેગી કરો ને તો આટલા પૈસા ના થાય.
એટલે ફૂમતે કે ગણ્યા ગણ્યા અમે બે વાર ગણ્યા.
ઓય
કશો વાંધો નહીં, ડાબડી મોટો અમે છે ને કઈ નો એમાં
તો આવા મૂકતો.
સ્ટાર્ટ.
કશો વાંધો નહીં. હું અમે ડાબડી મોટો કેટલાય દાડાથી હવામાં ઉડતો તો હવે બધો પાવર છે ને એનો આઢું કાઢી નાખશે.
ઓછા આયા એટલે બીજા જોડે હાલવા આયા ને એવી રીતના.
હા, એને મફુ કાકા આખી જિંદગીની કમાણી કીધી વીસ હજાર રૂપિયા જ હોય.
વધારે પાછા ના આવે એટલે
હા,
લેટ
એ બોલવી પડે કે ભાઈ મેં કમ્પ્લીટ ગણ્યા છે.
લેટ પૈસા ગણતો રહેતો ચાલશે. ના પૈસા ગણવા તો ભૂપત ગણવામાં પોલાવશે. ના કે ગણે ગણતો લેવ પૈસા
પૈસા ગણતો લે, ફોન કરશે.
ગણતો લે એટલે ભૂપતના જેવું સેટિંગ જ થાય. એટલે ઓછા કે તો કે ના કમ્પ્લીટ જ છે, લાવ મને લાવ મારા જોડે લાવ, એવી રીતે કહેતે ફાવે.
બે વખત ગણ્યા મેં, મને તો કમ્પ્લીટ લાગ્યા.
સ્ટાર્ટ.
આ રસ્તામાં જેલા આડુ અમે પાસા આયા, ઓ મારા આડુ તે તો ચોય ના નારાશા, આબરૂ વણા આ મન તે કર્યા, ઓ આઢુડા તે તો ચોય ના નારાશા.
શું બોલો યાર તમે યાર,
અરે આ તો મજાક કરું છું આઢુ.
એ પાછા કેમ આયા તમે?
અરે એક ભૂલ થઈ ગઈ છે, તારા ગામમાં આવીને તને માર્યું બોલ.
પણ એમ નહીં, વાહ વાત વાત આખી કોઈ યાર.
એટલે તે આ પૈસા બાબતનો વિડીયો ચમ બનાવ્યો? બાપુજી દોડો છો, ભમરા ઉડાડીને આયા કે પથરો છોડીને આયા?
મફુજી
એના આમ જતો રહ્યો વિડીયો હાથમાં એટલે ખરાબ લાગે.
તમે બાપુજી દોડ્યા ભમરમ પથરો છોડીને આયા છું.
બાપુજી કરમ કરવા ગયો તો કાંડ થઈ ગયો.
હા,
કરમ કરવા ગયો તો કાંડ થઈ ગયો મારાથી.
તમે વળી ક્યાં દાડે કરમ કર્યું? જાણે તમે નાના મોટા કાંડ જ કરો છો કે?
હવે બાપુજી એવું નહીં, આ દાંતે મોઢો નહીં, એન જોડે આ નાટું વીસ હજાર રૂપિયા માંગતા હતા, બરોબર?
હા, ઓવે,
એટલે મેં પેલું વિડીયો બનાવ્યું, હરીભાઈનું બનાવ્યું હતું ને, એવું બનાવરાયું વિડીયો.
હા, તમારું ભલું થાય તમારું.
એટલા સુધી તો સારું જ હતું, પણ એનો આઢું વિડીયો જોયા વગર પૈસા આલવા આવ્યો.
હા,
આમ પૈસા આલી અને મને હોમો તચો, એટલે મેં વળી કહી દીધું, કીધું તમે વિડીયો જોઈને પૈસા આલવા આયા. કઈ રીતું એને
પથ્થર.
એ ઓમે બોલો તો આવું બોલ્યો તો યાર, આવું બોલ્યો તો આ
તું નારો ને હે, તું તારું નામ ના લે, મેં બનાવરાયું તું.
હા
ડાબડી મોટો નહીં, એમ જોડે એના આટું પૈસા માંગતો તો એવું તું બોલ્યો. આલા વિડીયો એટલે વ્યવહાર રાખજો.
તું અને કે તું હા ભાઈ, તું
હા સડે યાર.
લે
માથી નારો ને તાર નામ ના આવે એવું કર્યા.
એવું
હા તાઈ, હાલ તો મફુજી જોડે તારું કોણ નામ લેવું પડે? મેં કીધું તું વિડીયો બનાવવાનું.
પેલા ફૂમતા એ છે કે ચો હતા?
હું તો એ માર જેવું કોઈક વિડીયો બનાવીને મેલ્યું તું એ.
સમજી છું તું હે?
હા,
એક તો એક તો એક તો પાછો એટલે હાથ ના ઉપાડ તું, હાથ ના ઉપાડ.
તું હોય તું હોય
બરોબર છે, બરોબર છે, ચાલુ રાખો.
એક તો પાછો ઉપરથી આઈ ગયા હાલી.
એ પણ થોડા બાદ નહીં, બરાબર છે.
હે
છોડો
એ ઓ ભાઈ,
તારા બુને તારા આટું જોડે તો ઊભો માર ખાતું તું.
ઓકે, ભલો.
મગજ બદનામ કરી નાખ્યો મને, બદનામ કરી નાખ્યો ખરેખર.
એટલે તમારે બુદ્ધિ નહીં?
સુખ શાંતિ મારો આટલો
ઓમ રૂપાળી મોટી મોટી વાતો કરતા હોય છે, બદનામ કરી નાખ્યો, બદનામ કરી નાખ્યો. એટલે
ડાબડી મોટો વૈકણ આઈને પાવર કરે છે. તાણી તાર આટું એ તો બરોબર નો થાપ આયો, મેં જોયું છે બધું એ. ઉવે
મફુજી
એ તો હારા કેવરોય, આ એના પગે દોડીને આયા ને એટલા એના હાટું હારા કેવરો.
આઈડિયા
હા, આટલેથી આ વાતમાં એવું લાવી દેજો,
એ વાગડી જબ્બર મસ્કાણી યાર થઈ ના
ના હોય, ખબર જ નહીં ભાઈ ને.
આટલેથી આઈડિયા એવું લાવી દેજો કે આ બધું બંધ કરી દો, કોકની બાપડાની આબરૂ
તાર હાથ બાજુ એ ઓમ બાજુ
અહીંયા આવી નાખે ઓમ સારું કાઢું
જાય. બધા આબરૂવાળા જ હોય તો કોઈના પૈસા ના રાખે.
ભાઈ દેશી કશું ના
પણ આ તમે જે નાટક કરો છો ને
બટાકો પાડકી
નહીં પડતું
એ ખાતો મોડામાં રહી જાય, બધા વ્યવહારના જૂઠા ના હોય એવી રીતે.
એ ઓમ ઓમ
નહીં થતી.
ઓમ પડ.
એ ભૂપતજીની આબરૂ કેટલી છે, તાણે ધણી પૈસા પાછા લઈ ગયો છે એવી હોય ને એવી રીતના એમ. એટલે વાઘુજી ખાલી તમારે ફોર્મમાં પાસે એટલું કહે છે કે મફુજી હા પછી આવું કોઈનો આઈડિયા નહીં હાલવે કે વિડીયો નહીં બનાવે. હા, એવું જ જોવે.
તો હું
બધા દાડા હરખા નહીં હોય હો,
મફુજી હો
રથનું ગજ થઈ જાય કોઈક દાડો, બધા દાડા હરખા નહીં હોય.
હો વાતની એક વાત, મારા વાની વાતમાં કોઈ દાડો આપું નહીં. હા ના
કોઈ દાડો નહીં આવે, કોઈ દાડો વિડીયો નહીં બનાવો તો જ તમારે આ વાતની ખમાન મજા થાય, ને કે આ વાતની તમારે કોઈ દાડો ખમાન મજા થાય નહીં. જો હેડો ઘર ભેળા થઈ જાઓ ને, મજૂરી કરો, મજૂરી. નરવા બેઠા નાટક ના કરો.
હવે તમારા આટું કગરી પડજો ને હાથ જોડજો તો પૈસા આલ દે હે.
મફુજી નહીં, હવે તો તારા હાથનો ઘેર જાય ઉપર.
બરાબર. તો જય માતાજી. આટલા આપણું વિડીયો પૂરું થાય છે. વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને એસબી ઓફિશિયલ પાટણ ચેનલને સબસ્ક્રાઈબ કરજો.